નમસ્કાર દોસ્તો. દોસ્તો, અમારી પાસે ઘણા દર્દી આવે છે કે જેમની ઉંમર સાહીઠ વર્ષથી વધારે હોય અને તેમને કમરનો દુખાવો થતો હોય. હવે દર્દીને છે ને મોટા ભાગે એવું જ માનવું હોય છે કે સાહેબ, સાહીઠ વર્ષની ઉંમર થઈ એટલે હવે આ કમરનો દુખાવો તો રહેવાનો. સૌથી પહેલાં તમે એ સમજો કે એ કોઈ નોર્મલ વસ્તુ નથી. તમને સાહીઠ વર્ષ થઈ ગયા અને ઉંમર થઈ ગઈ એટલે દુખાવો રહેવો તેવું દર વખતે નોર્મલ નથી હોતું. આ માટે હું તમને આ વિડીયોમાં પાંચ એવી કોમન મિસ્ટેક કે કોમન ભૂલ બતાડી રહ્યો છું કે જે તમે કરતા હો તો તેનાથી તમને કમરનો દુખાવો થઈ શકે છે અને તે અવોઇડ કરો તો તમને ફાયદો થઈ શકે છે. સૌથી પહેલી વસ્તુ કે લાંબા સમય માટે બેઠા રહેવું. હવે આજની તારીખે જ્યારે આપણા દેશમાં ઇન્ટરનેટ આટલું સસ્તું કે ઇવન ફ્રી થઈ ગયેલું છે, તેના કારણે કેટલા સમય સુધી તમે મોબાઈલમાં રહેતા હો છો કે આ રીતે સ્વાઇપ કરતા રહેતા હો છો તે ખ્યાલ જ નથી હોતો. ઘણા લોકોને એવું હોય છે કે મહિન એક કલાક, દોઢ કલાક માટે પણ જે બેસી ગયા હોય સોફામાં, ત્યારબાદ તેમને ખબર પડતી હોય છે કે હવે કંઈક પોઝિશન એકદમ વધારે જ ઓડ લાગે છે, એટલે ઊભા થઈને થોડું સ્ટ્રેચિંગ કરવું પડશે. ત્યાં સુધી તો ખ્યાલ પણ નથી હોતો. બીજી વસ્તુ કે તેની સાથે સાથે જ્યારે પણ બેસ્યા હોય છે ને એટલે એક બેક સપોર્ટ નથી હોતો, એટલે તમે બેસ્યા હો તો એ રીતે કમરમાંથી વાંકા વળી ગયા હો છો. આ પોસ્ચર પણ તમારું ખરાબ થઈ જાય છે આ રીતે લાંબો સમય બેસવાના કારણે, અને તેના કારણે તમને દુખાવો થવા માંડે છે. સાથે સાથે આટલું લાંબુ બેસતા રહેતા હો ને એટલે તમારા કમરના સ્નાયુઓ નબળા થઈ જાય, એટલે તમને દુખાવો થઈ રાખે. તમને દુખાવો થઈ રાખે તેના કારણે તમે ઓર રેસ્ટ કરો, વધારે રેસ્ટ કરો, દુખાવો પણ વધતો જાય. તો બેઝિકલી તમારે લાંબો સમય માટે બેસવાનું ટાળવું જોઈએ. સોલ્યુશન એ જ છે. વીસ પચીસ મિનિટ માટે બેસ્યા ને એના પછી તમારે ઊભા થવાનું, ચાલવાનું, હરવા ફરવાનું, ત્યારબાદ ફરીથી પાછા આવો, બેસો, તેનો કોઈ જ વાંધો નથી રહેતો હોતો. બીજી સૌથી મોટી ભૂલ, ખોટી રીતે વજન ઉપાડવું. હવે તે કઈ રીતે કે જ્યારે પણ અમે કહેતા હોઈએ ને દર્દીને કે વજન તમે સરખી રીતે ઉપાડો કે જેથી કમર પર જોર ન આવે, તેનો મતલબ શું છે કે તમારે તમારા ઘૂંટણ વાળવાના, ઘૂંટણને બેન્ડ કરવાના, નીચે થવાનું અને કોઈ પણ વસ્તુ ઉપાડવાની. ક્યારેય પણ તમારા ઘૂંટણમાંથી પગ સ્ટ્રેટ રાખીને આગળ વાંકા વળવાનું તેવું ન કરવું જોઈએ. તમે ઘૂંટણને બેન્ડ કરીને નીચે જશો તો તમને ઘણો ફાયદો થશે, કારણ કે કમર ઉપર કોઈ સ્ટ્રેસ જ નહીં આવે. અને બીજી વસ્તુ કે તમારા ઘૂંટણ પણ હેલ્ધી હશે તો આ રીતે તમને વજન ઉપાડવામાં ખ્યાલ પણ નહીં આવે કે કેટલું વજન ઉપાડી રહ્યા છો. આ ખૂબ જ સારી મેથડ છે. તમારે પરમેનન્ટલી તે જ પ્રેક્ટિસ કરવી જોઈએ. સાઠ વર્ષે નહીં, ઇન જનરલ પણ કોઈ પણ દર્દીએ કમરની ઉપર જોર ટાળવું હોય તો પછી ઘૂંટણને બેન્ડ કરવાના, નીચે સુધી જવાનું અને ત્યારબાદ વજન ઉપાડીને તમારે સીધા થઈ જવાનું, તો કમર ઉપર સ્ટ્રેસ આવશે જ નહીં. ત્રીજી વસ્તુ, એક્સરસાઇઝ ન કરવી. હવે કેટલાક દર્દીઓ અમે જોયેલા છે કે ડેઇલી ચાલતા હોય છે, તે ખૂબ જ સારી વસ્તુ છે, પરંતુ કેટલીક ઉંમર થાય ને ત્યારબાદ કમરના સ્નાયુઓની એક્સરસાઇઝ કમ્પલસરી છે.
તમે કમરના સ્નાયુઓની કસરતો કરો તો તેનાથી ફાયદો શું થાય કે તમે કસરતો કરો એટલે સ્નાયુ જે છે તેની સ્ટ્રેન્થ ખૂબ વધી જાય. તમે આગળ ભૂલથી પણ બેન્ડ થઈ ગયા હો કે કોઈ જર્ક આવતો હોય કે તમારી ગાદી ખરાબ થઈ ગઈ હોય, તમારા સાંધા ખરાબ થઈ ગયેલા હોય, કોઈ પણ વસ્તુ હોય તો તમારા સ્નાયુઓ છે તે તે બધું જ જોર લઈ લે છે અને જોર લઈ લેવાના કારણે તમારી ગાદી ઉપર કે કમર ઉપર કોઈ જ લોડ નથી આવતો હોતો. તો તમે ડેઈલી કમરની કસરતો કરો અને ખાસ કરીને બેક એક્સટેન્શન એક્સરસાઇઝ અથવા તો ઘણા લોકોને જો યોગાસન ખબર હોય તો ભુજંગાસન, આ તમે ડેઈલી કરો તો તમારા કમરના સ્નાયુઓની સ્ટ્રેન્થ ખૂબ જ સારી રહે છે અને તમને કમરનો દુખાવો થવાની શક્યતા જનરલ પબ્લિકની કમ્પેરિઝનમાં ઓછી થઈ જાય છે. તો આ ત્રીજી મોટી મિસ્ટેક છે જે તમારે ન કરવી જોઈએ કે એક્સરસાઇઝ પરમેનન્ટલી કરવી જોઈએ. ચોથી વસ્તુ, ખરાબ પોસ્ચર. ઘણી વખત એવું થતું હોય છે કે જાણતા અજાણતા તે તમે ચાલતા હો, ઊભા રહેતા હો કે કંઈ બી હોય ને તો પોસ્ચર આ રીતે થઈ જતું હોય કે તમે પીઠમાંથી કે કમરમાંથી આગળ વળી ગયેલા હો. હવે આગળ તમે વળી જતા હો તેના કારણે શું થતું હોય છે કે તમારું જે વેટ બેરિંગ, જે વેટ જતું હોય છે તે વજન તમારું નીચેથી ઉપર સુધી એક પ્રોપર એક્સિસમાં નથી જતું હોતું અને તેના કારણે L four five S, L five S one કે નીચેનું બેઝિકલી લંબાર સ્પાઇન જે હોય છે તેની ઉપર સ્ટ્રેસ વધી જાય છે. આ રીતે ખોટી રીતે વજન ઉપર જતું હોય, ડિસ્ટ્રીબ્યુટ પ્રોપરલી ન થાય તો પછી તમારી ગાદી જલ્દી ખરાબ થાય, તમારા સાંધાઓ પણ જલ્દી ખરાબ થાય અને તેના કારણે તમને દુખાવો થઈ શકે છે. અને તમને એવું લાગે કે હવે અમારે સાઠ વર્ષની ઉંમર થઈ એટલે દુખાવો તો થવાનો, તેવું નથી થતું હોતું. આ પોસ્ચર પણ એક બહુ મોટી વસ્તુ છે. તમારે તમારું પોસ્ચર કોન્શિયસલી સારું રાખવું જોઈએ. બેક એક્સટેન્શન એક્સરસાઇઝ કરો તો તમે આ રીતે સ્લાઉચ પણ નહીં થાઓ, તમે એકદમ સ્ટ્રેટ ઊભા રહેશો અને તેનાથી ઘણી જ મદદ મળી શકે. અને પાંચમી સૌથી મોટી મિસ્ટેક, અર્લી પેઇન સિગ્નલને ઇગ્નોર કરવા. તેનો મતલબ શું? અર્લી પેઇન સિગ્નલ એટલે શું કે ક્યારેક તમને દુખાવો થયો હોય કે તમને એક દિવસ અચાનક જ કમરમાં દુખાવો થયો અને પછી તમે બે ત્રણ કલાક આરામ કર્યો અને જતો રહ્યો, પછી ફરીથી ચાર પાંચ દિવસ રહીને દુખાવો થયો, તમને એમ થયું કે ચલો આરામ કરશું, જતો રહેશે, જતો રહ્યો. આવું તમને મહિનામાં ચાર પાંચ વખત થઈ જાય તો તમારે તમારા ઓર્થોપેડિક કે સ્પાઇન સર્જનને ડેફિનેટલી મળવું જોઈએ. આને અર્લી પેઇન સિગ્નલ કહેવાય. મતલબ કે તમને કમરમાં કોઈક જગ્યાએ કોઈક રીતનો સ્ટ્રેસ પ્રોબ્લેમ, કોઈ ડિઝીઝ છે, કોઈ ગાદી ખરાબ થઈ છે, કોઈ સાંધામાં ઘસારો છે કે પછી સ્નાયુઓ નબળા છે, ઘણી બધી તકલીફ હોઈ શકે છે. આ બધી જ વસ્તુઓનું ચેકઅપ કરાવવું જરૂરી છે. આટલી વસ્તુઓનું તમે ચેકઅપ કરાવો તો આ અર્લી પેઇન સિગ્નલથી તમે પરમેનન્ટલી બચી શકો છો. તમને તરત જ ખબર પડી જાય કે હવે મારે આટલું કરવાનું છે કે જેથી હું લાઈફ ટાઈમ આ કમરના દુખાવાથી બચી શકું. તો આટલી વસ્તુઓ તમે કરો તેનાથી તમે કમરના દુખાવાથી બચી શકો છો. આ પાંચ મિસ્ટેક તમારે હંમેશા અવોઇડ કરવી જોઈએ. જો તમે આ અવોઇડ કરશો તો તમને ક્યારેય એવું બોલવાની ઈચ્છા પણ નહીં થાય કે હવે સાઠ વર્ષની ઉંમર થઈ ને એટલે હવે દુખાવો તો થવાનો.
તેવું નથી થતું હતું. ઉલટું તમે કોઈને એડવાઇસ કરી શકશો કે આ પાંચ વસ્તુઓ અવોઇડ કરો, તમે કમરના દુખાવાથી બચી શકો છો અને હેલ્ધી રહી શકો છો. ધન્યવાદ.